મારા ઓગણ વખો રાતના.
નું બોલમણું રાખવાનું છે, એટલે પહેલાં મારે ભાઈ આપણે પૈસાલાલને હું ફોન કર્યો, એને પહેલો ફોન કર્યો તમે. હલો.
હા, બોલો.
કેટલા મોટા ભાઈ?
ક્યાં બેઠો તો ખાઈ.
ક્યારે ખાઈને બેઠા હતા?
ઓવે.
હાર તો હું તમારા ઘરે હું આવું છું, આપણે મારા ડોશીનું બોલમણું રાખવાનું છે.
હા.
હાર તો પછી આપણે પેલા મોટા બાવાળા નહીં રહ્યા?
ઓવે.
યુવાને ફોન કરીને હા દો હો.
હા.
એ હા, તો હું આવું કણ.
હા હા, દુકાને રાખો, દુકાને.
દુકાને રાખવું હોય?
ઓવે.
હા, તો દુકાને રાખીએ આપણે, બીજું તો શું. હાર તો તમે આવો. હા, દેખાતા નહીં, ભીખોલાલે દેખાતા નહીં, નીરા લગભગ ખેતરમાં ઓટો મારવા ગયેલા છે. હું પેલા મોટા બાવાળા પેલા ડોમરાલાલને ફોન કરી નાખું. હલો.
હલો.
કેટલા ડોમરાલાલ?
એટલે પીઠા જેલો છું.
પીઠે ચેલા છો?
ઓવે.
પણ આ તો આ 9 વાગ્યા અત્યારે કેમ પીઠે ચેલા છો?
એટલે મારે તો રાતના 12 વાગી ગયા, 9 વાગી, મારે તો પીઠા તો જવાનું ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ, પણ મારે ડોશીનું બોલમણું રાખવાનું છે આ કાલ.
એટલે તમાર ડેસી જી વળી.
હા, તમને તો આ જોઈનમાં મારી.
ઓવે ઓવે, મારો કાચી તો ખીખર માથોય.
અરે તમે મારાથી મોટા છો તો
ઓવે ઓવે, માર તો વહુ બેટા થાય.
હા, વહુ બેટા છો તો.
હા, એ મરી ગયા.
મારી નહીં ગયા, એ પાણી ભરવા જતો તો તે લપસી ગયો, પગ ભાજ્યો તો યુવાનો.
એવું છે?
હોય તે આપણે મહેમાનને બધા બોલાવવા પડશે કે.
ઓવે, તે બારમું હશે કે?
પણ ઈમો ચો બારમું આવે?
ના ના, બોલો મણું આવે નહીં, બોલો મણું.
હું આયોજન કરવાનું છે, તમે આવો.
હારું હાડો, હું બે દેશી ઠઠાઈને આવું પરો તા.
હા, ઓછો પીધો પાછા.
એ હાલ તો ટોઠીઓ ટકતો નહીં.
હા, તો તમે આવો, પેલા ભાઈને લેતા આવજો તમારા ભાઈને.
એ ચિયા માર ભાઈ વળી?
કેટલા ત્રણ ભાઈ છે છો તમે?
એટલે હાલ તો તમે હું એકલો જ છું, મને તો કોઈ લેવાય આવ્યું નહીં.
હા, તો તમે બધા આવો તારે, હું ફોન કરીને કહી દઉં.
વાડમાં ગોથા ખાતો ખાતો આવું હુરો તાણ આવડે.
હા, તો હું તમારા ભાઈને ફોન કરી દઉં પેલા ભીખાલાલને.
એ હો તાણ, હે હારું, એ ભલે ભલે.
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 આ એ દારૂ છે એક તો મારી, અને લપાકા કરશે એટલે મેલશે નહીં, પણ આપણે ના કહો તો પછી કાલ ઉઠીને મારો પેલો ક્યાં આવે કે અમને ચમ નહોતું કીધું? હવે ક્યાવું પડે ને કે આ તો પાછા ડોમરલાલ છે, ડોમરલાલ તો દરેક ઝઘડા ઉપર વાત આવી છે પાછા ના એમ કે મારા બેટા કે ભાઈઓ થઈ કે મને તો કે ગણવારતા નહીં મારા બેટા. ના મારે તો કે ફેરથી ફોન પેલા ભાઈને ફોન કરવા દે.
અલે હારું, હાલ તરત ખાઈને આવ્યો ને તે પેટમાં બળી જાય હેરો. એટલે આ પથરી જો જ્યો હે પાણી વાળા, પણ આમ મારે પેલા ભાઈઓએ બોલાયા છે તે જવું પડશે કે. હળો જી, આ બાજરી તો સારી થઈ છે. એટલે કોઈ છે જ નહીં.
એ કાકા.
હા,
કોણ મીઠું કરે પેલા કાન?
ચોકણ બધા.
આ ખેતરમાં.
એ બધા આમાં કોક હતું.
કે કશું ના હોય, કૂતરો બુતરો હોય તો રાતનો બે કઈ.
એવું એમ? એટલે માર તો હા હાથ થઈ ગયો.
હાજુ.
હા, શું કહું?
એ કશું ના હોય તો.
હલો.
હાલો.
અને ભત્રીજા, તું જો જો તો.
હા. ફોન તો મીઠું મેલી નાખે હતા.
આપણે પેલા કપાસમાં વાળી તું એ?
હા.
એવું એમ?
હા.
તો આપણે પીર્યું છે ને?
હા.
પીર્યું છે?
હા, પી રહ્યું.
હા, અને તું ચમ હાલ એમ કી કરી તું વેચીને આવ્યો?
હા. એ પીના પાઈ ના બધું.
પાય ના આવ્યો? હારે હેઠ.
હા.
આમ પાવડો જોજો.
પાડો એ તો એક મેચે ફરતે લઈ જાય તમે આટલે.
અને આ ભત્રીજા, આ શું લાવ્યો હે આવું?
આ ઘડિયાળ હ.
આ ચમ ટચ નહીં થાતું?
આ થાય જો.
હા હા, જબર થાય લે.
તાણી.
હેડ, મને આલજે કોક દાડો પહેરવા.
હા, 9 વાગ્યા.
નવું આજે ઓવે.
હા.
હા તો. અલ્યા ભત્રીજા, આપણે ચો જવાનું ખબર હે તને?
હા. હા.
આપણે પેલા ભાઈઓને જોડે જવાનું હોય.
હા, તે હેડો.
અને પેલો પપચેલો ખબર હે?
હા, એ તો ખબર હે મને.
તોતળો.
હા, એ તો ખબર હે.
દારૂ પીવે હે, દારૂ પીને.
એ વાર જો જો પડી.
અલે હાથ ચો પકડી રહ્યો હે આજકી બુડા.
સારી.
એ ભત્રીજા, કોઈ બોલતો ના પાહો.
હા. હા.
પેલો તાર કાકો મોટો ખબર હે ને?
હા, ખબર હે તમને.
પીને આવશે ને તો તને પટાઈ દે હે ભેગો.
હા.
અને તાર કાકો પાહો રહી જા હે એકલો.
હા.
હેડ.
મને છેલ્લે પાથરા દેજો. પેલા આવે કે ના આવે, મને પાથરા જો. મને તો કાઢી ગયો. એટલે પાથરી દઉં. આ તો કાચકો છે. ઓમ રાખ. હા, ડોમર લાલ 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 ના
ભત્રીજા,
હા.
ડોમર લાલ જોડે પાથર.
અલે હેડકી લે.
હા.
એટલે આવો બધા, આવો આવો આવો. ઓહો, આવો.
ઓએ.
હા, ભત્રીજા તમે આવી ગયા.
હા.
બીજા બોલ્યા વગર બેસ નહીં યાર.
લાવો તમારે લાકડી પેટી મેલો ને કોકને ઓગાળજો.
લે.
ના, મોટો ભાઈ આ નહીં યાર.
લે, આ તો જ્યાં હે.
ઠીક છે, મેં ફોન કર્યો પાછું ઈવન મીએ.
એવું એમ?
હું કે હું કે આવું છું તે તું આ નહીં.
હા. આ માર ભત્રીજો ચારા વાળતો તો એને લઈને આવ્યો હું.
ભત્રીજો ને ભત્રીજો રાતનો તો બીવાય છે, એકલો જ ચારા વાળતો છે રહ્યો.
હોવે. હા, શું પેલો વાળવા ગયો તો વળી હું.
વાળવા ગયો તો એમ?
હોવે. આ તમારે ટેણીઓ જ નહીં વાળતો હોય.
ના, મારે એ મારે વાળે છે.
ઓય, તમે બધું નહીં કરતા હો.
એવું એમ?
એ ભણવા જાય છે,
અંદર.
હા.
એ ભણવા જાય છે. તમારા ઘરે મમ્મી રખડ તો નહીં કરે આને.
અને આ શું કરે?
હાલો, આ મારા રિંગમાં જાય છે, મહિને 12,000 રૂપિયા કમાય છે.
હા. એવું એમ? હા.
પેલા જવાનમાં હું એ જ આવતો, ખબર હે?
અરે તમે શું જવાનમાં જો, તમે તો કદી ઘર મેલીને તો ચોય ખસ્યા નહીં. શું તમે કામ કરો?
અરે ભત્રીજા, આ ઉડાડવાનું કોઈ બાકી મિલતા નહીં.
હા. હા.
હે?
હા.
એ તમને શું ખબર?
હા. અરે અમે તમારા ભાઈ, અમે આટલે રહો ને તમે પેલે રહો, અમને ચમ ના ખબર પડે?
એ તો વાત સાચી જ છે.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈ બંધોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
એ ડોમરા ડોસી ઓને ડોમરા બન
એ બધા મળીને બંધાણી બનાવ્યો રે, મધરો દારૂડો મેકે.
મોખરિયાળો મેં એ ડોમરા બન ડોશી લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે. જય ભોલે જય. તો થોડું તમે પાવ. એ ડોમરા બન ધોતિયા વાળો પયો રે, મધરો દારૂડો મેં કેસે. એમ તો કોઈથી નહીં બીવાતો રે, મધરો દારૂડો મેં કેસે. આ તો પસાવાડીનો ઠીલીનો પાવર રે, મધરો દારૂડો મેં કેસે. ઓ ઓ ઓ થકતો નથી મારો, એમ પછી કાલ હવારે માલું નાનો મારો. અલ્યા બાપુ, પસાવાની ઠેલી હાથમાં હોય તો આ પોઠાનું શું કોમ? આ તો મારા ડાબા હાથનો ખેલ છે. એમ તો આઈજો લડવું હોય તો આવતારો, પસાવાલી ઠેલીનો પાવર.
આપણા ખેતરમાં.
ખેતરમાં જાવ?
હોવે.
કોઈ બેઠા હોત તો.
ના, આપણા ખેતરમાં હેડો.
ખેતરમાં જાવ.
એ ધુંખાલાલ,
હોવે.
હા.
ખેતરમાં મજા આવી જાય.
ખેતરમાં મજા આની હોય તો ભાઈએ ભેગું.
હા, ઘર કરશે ઈકણ સારું, અવાજ ના થાય.
હા, લડો ન કાપે.
અને પેલો પીન આવશે ને તો ખબર હે ને તને? હળો તો લઈ રહ્યો ઠેલીઓ.
હા.
હમણાં આવો.
ઓ આયો આયો.
હમણાં આવો.
એ આવું રે મારે, હે મારા બહુ બારે, મારા બહુ બારે.
કાની ડોશી મારી જી?
તમારી રે.
અરે મારે તમારી ડોશી, માર ડોશી તો જીવતી છે તો.
અલ્યા પણ ડોમરા ભાઈ.
હા.
એટલે અચ્છા માવા આ ભંઠિયામ તમે આ ખોટાળામાં ડોમરમ રાખ્યું છે.
અરે
ખોટાળામાં જ મજા હા.
ખોટાળા મજા છે.
એટલે મોત ડોમર એટલે
અરે મારે આ ઈંડામાં ખોટ, હલો
અલ્યા તું હોય બેસ ને લે.
ગમરાજી, આ મારે ઈંડામાં ખોટ પડે ને તો તમારા પગ હજી ભરી જાય પાછા, તમે પીધેલા છો એટલે.
હવે મો બેઠેલો ઠઠાઈ ના આવ્યો છો.
હા રડો, આપણે ઈ પડતું મેલો.
એ બંધો.
બોલો.
આપણે આયોજન શું શું રાખવાનું છે?
વળી બારમું રાખન, વળી હોગ ભાગવા મુ હોગ તો ભાજ ના આવ્યો બેઠેલો પીન.
શન હોપ.
આ તમાર ડોહી નહીં જતો, આ માર વહુબા નહીં જતો.
એ ડોશી નહીં જતી રે,
પગ ભાઈ ગયો પગ.
તો
પગ ભઈ ગયો છે, બોલામણું રાખવાનું છે.
આ હોય તો મોહનથાળ પાડજો ને વળી કોક મગને શીરો કરજો ને એવું બધું કરજો.
એમ નહીં, બોલામણાના પૈસા કેટલા આલશો તમે?
હા બોલો તો હું 51 લાખ રૂપિયા આલવા તૈયાર છું.
બતાવજો.
પૈસા તને બોલમણા દાડે મળી જાય.
અરે પૈસાલાલ, તમે ખોટા એવું ના કરશો ને કે જો પેલા લમણાની સોળસી પાછા અને પાછા બધાથી મોટા છે એટલે આપણે કોઈ નહીં કહી હક.
વાત સાચી,
ઓય
વાત સાચી.
હા,
શું ઘુસડું ઘુસડું કરો છો?
કોઈ કરતા નહીં.
આમ શું હતું?
એ તો એમ કહેતો તો,
હું અમેરિકાથી આવેલો માણસ.
અરે હક તમે દુબઈ થી આયેલા છે.
પૈસા મળ્યા હતા ને? પૈસા મળ્યા.
એટલે તું બંધ થઈ જા, તું બંધ થઈ જા.
હા હા,
ભીખલા હોય કે પટલા હોય કે પછી ડુંગરા હોય,
ઈ ભીખલો છે,
આ ભીખલો રહ્યો ને થોડોક ભપચેલો લાગે મને તો.
એ ભીખલાનું અમે પપચેલું છે. ખોટું ના લગાડતા પાછા, હું બોલું ચમ કે પીધેલા વાદે મારે થોડું એવું થવું પડે છે.
વાત સાચી.
ઉવે
એટલે તમે જેમ અમને બોલાયા છો, બોલમણાનું કે તો પછી દેરી શાની કરો છો?
બોલમણું આપણે
દાળ ભાત પોથરો હોય ખાવા બેસી જા, બોલમણું હોય તો.
લ્યો આ દાળ ભાત લ્યો ખો, આ આયોજન રાખવાનું છે.
તુંખા ભાઈ મને બોલાવીને મારી મજાક ના ઉડાડશો તમે.
હા, અરે હું એમ કહેતો તો કે આપણે બોલમણું કાલ રાખવું છે, પમદાર રાખવું છે.
હમ એટલે સારું ચોગડ્યું હોય
કાલ દારૂ હારું નહીં, પમદાર રાખો.
હમ
તો રાખો, અને જો તમારે ડોહી જીબા ના માગતી હોય તો સારું વર મુરત ચોગડ્યું જોઈને મોનો કોટો પાઈ અને મારો પરી, એટલે બારમું તો ખાવા થાય.
હમ અરે
આપણે
અરે મોટા તમે છો ને, આપણે તમારા ડોશીને મારી નાખે નહીં ચાલે?
એટલે મારી ડોશીને તો આ વાવડા જીવડા પડ્યા છે, આ વાવડા.
એમ.
ખાટલામાંથી તો ઊભી થતી નહીં, મારે રોધી રોધીને ખવડાવવાનું, પાછી તો બે ઠેલ્લો કોરી દારૂ પાવાનો એને, અને મારે.
હા.
હા, આ તો ડોમરો તો પીતે શીશો, પણ એને ચેડે ડોશીને પાછો પાતો જો અને કે વેચ વેચ નાખી જીવડા પડ્યા છે યાન તો.
ઓવે.
ભાઈ ધુંખા,
ઓવે, વાત સાચી યાર.
હોવે.
એ ભાઈ ધુંખા,
ઓવે.
હા
એ ગુદામ કર, ગુદામ કર.
અલ્યા મારું કેવું મોનો,
હા.
અનાથ કથળા મેલો ને તમારે ડોશીનું જીવતે જગત્યું કન્યા હોરું.
અરે પણ તમે ચમ માર ડોશી મારવા બેઠા છો, કેજો મને.
ઓય ચમ અડ્યા?
હા,
તુંખા
ઈ માર ડોશીને કઈ ના મારે છે, તમે નહીં કઈ કે?
એ તું બોરે થાપ મન થાપ ચમ છોડી?
હા, તમે માર ડોશીને મારવા ચમ બેઠા મને એમ કહો પેલા.
મેં મારવાનું કીધું, તાર ડોશી મરી જી,
તો હું તાન શું કહું?
આ બે જણા હો લડતા, આપણે સાઈડમાં જતા રહ.
તારી ડોશી મરી જી, તારી ડોશી મરી જી.
હું કેવું, વાત સાચી?
હું મરી ગઈ માર ડોશી.
જોયે તુંખા,
હું કેવું ભત્રીજા?
હા,
હાચી હાચી.
તું મારથી
એ ભત્રીજા, ઓમાય કી
હા.
શ્યાણો
વાત સાચી?
હા, હાચી હાચી.
સાઈડમાં રહો.
જાણો બરોબર,
હા.
આપણે કોક સમજાવે ઈવન.
તો તારે મારા આગળ બોલવાનું નહીં.
એ એ ભાઈ, એ ભાઈ, એ વાત
મને થાપ ચમ છોડી એને?
એ શાંતિ.
સાચી.
શું છે,
આ તમને થાપ હતો, સોરી.
શું છે કે?
બંધ થા ને કમરા મેચો ને કોણ બુડીએની. બંધ.
એટલે તું મન મેચી, તું મન મેચી.
હા, બંધ. તે તને પીવાનું કોને કીધું તું બે ઠેલ્યું?
એટલે આ દોઢ ફૂટા, તારા દોઢ ફૂટા દોતે ફૂટ્યા નહીં, તું ચેમ થઈ રહ્યો?
એટલે આવી તું મારથી એક વાર જાણો હઈ તો બોલ્યા વગર રેકી ભયા.
તમે
આપણે યા જો, હા, બંધ થઈ દે.
તું બંધ થઈ જા.
યા આપણે વાનું પતાવી દે. એ આપણા ભાઈ જ છે કે.
એને મને થાપ ચમ સોળી?
એ તો થાપ તો વાજ્યા કરે, ગમે તેને વાગે.
મન કે એક થાપ છોડવા દી તો બધું પૂરું થાય નહીં.
દઈ દો, દેવા દે ને એક એક દેવા દે ભાઈ.
દેવા દો, દેવા દો.
હા,
દેવા દે. બસ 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 બસ, બે ચમ સોરી.
જો મેં એક થાપ સલાન કીધું તું.
હા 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 હા, આટલે પટા.
આ તો હું તમારી શરમ મેં ન કે આ ડોમરા તો હું હાથ પગ ભાજી નાખું પાછો.
હા,
ઓય, બે થાપો છોડી હજુ.
માપે હેલો. યા
ડોમરા તું ઓળખતો નહીં.
વાત કહું, ડોમરા જા દે તેલ લેવા ને તેલ લે.
હા હા,
એ ડોશીએ તેલ લેવા મૂક્યો તો રાતે, હજી રોધ્યું નહીં, ખાધું નહીં પાહું.
એમ.
બે કોથળીઓ લેવા મેચો તો તેલ લેવા નતો મેચો. મને અભળાય છે તારા મનમાં તું એમ ના સમજતો કે ડોમરો પીતેલો એટલે ફૂલ થઈ ગયો, એને કશું નહીં.
હેલો.
એટલે બે ની ચાર પીધેલી હશે ને ચાર તો ડોમરો હોશમાં છે.
એટલે એ આપણે તો બોલમણું રાખવાનું હતું, પણ આ તો ડોમરા તો મેં તો હાથે તો ખોટું કર્યું.
હા, પી ગયો હે.
પી ગયો હે ડોમરો.
હોય.
હવે પછી હેડવાન કરો.
અમરો દોસ્ત ને
હેડવાન કરો.
હળો, આપણે હવે શું કરે?
આવો હેડો તા.
હવે આપણે કાલ બપોરના બધા ભેગા થા એટલે ચા પાણી કરીને આપણે કમ્પ્લીટ કરી બધું પૂરું કરી નાખે.
આવો, બધું પૂરું કરી દે. હો, કશું રાખવું જ નહીં.
તો અત્યારે શું લેવા બોલાયા?
અત્યારે પણ તાર
અત્યારે શું લેવા બોલાયા?
વહેલા આવજો, હળો વહેલા.
હેડો હેડો, આવજો.
વહેલા શું કટકા ખાવા પણ?
હાર આવજો.
ભત્રીજા આવજે.
એ આ આવજો.
આવજો આવજો.
આવજો આવજો.
એ ધુંખાભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો.
હેડો
હા હા
હેડો.
એ ધુંખાભાઈ, તમે મારા ભગવાન જો, હું તમારા પગે પડું.
હા હા, હું તમને આશીર્વાદ આલ્યા. હાડો.
એ મને માફ કરી દેજો ધુંખાભાઈ.
હા હા
આપણે ગળે મળે બે જણા.
હા હા.
માર ભાઈ ધુંખો મારો, માર ડોશી ધુંખા ડોશી જતી રહી, મારા ધુંખલા ડોશી જતી રહી.
તારી ડોશી મારી ડોશી શું કરવા જાય?
ના ના, માર ધુંખલા ડોશી ટોટ્યો ભાઈ જો.
એ ભાઈ, એ હેડો એ તમે તમે તમે
આ રાજો હવે તમે ઘેર તમારા.
તમે વાત ઘેર લઈ જો.
હેડજો.
ફારો ફારો, તમે કાકો ભત્રીજો છે એટલે હું તમારા ખીરે ચેક કરો પડશે.
મારા
હું લાવજો, લાવ. આ મારો ફોન કેવા લઈ ગયા છે હું કઈ ન જોઈ ગયો તો પણ
એટલે ભત્રીજા, કોણ ચીજ ખબર પડી લે?
એ માર ભાઈ ધુંખા મને ઉભો કરજે.
ખબર.
હું થયું ધુંખા?
લે, તને ખબર નહીં પડતી?
હું સોરી થયું તારું?
મારો આ તમારા જણા ભૈયા મારો ફોન ચોર્યો તો એવું.
તું સાઈડમાં રે ધુંખા.
હેડજે ભત્રીજા, હેડ.
એ વાલે જો, માર ભાઈ ધુંખાનો ફોન નહીં લેવાનો.
ચાલો ચાલો ચાલો.
લેવો હોય ને તો આમ કઈ આમ કઈ ઓનલાઈન ગીધામ ખાલી હેડતું થઈ જા ધુંખા.
અરે એ તો તમે જો કાલી હેડ્યા.
તમે જો કાલે આ તો મારો ફોન છે
હા
ધુંખા તો હું તારી પરીક્ષા લેતો તો ધુંખા.
એમ. હા હાલો તો કાલ પરીક્ષા લેવા જાય.
માર સંપલ મન પહેરાય તો હું પહેર્યો ને નહીં પહેર્યું.
અરે નાહી દો તો કુકેરામ. જો
લે માર સંપલ પગમાં પહેરાય, લે આ સંપલ પહેરાય.
હા
જો તમારો ભાઈ તો ચોર છે એક નંબરનો.
લે પહેરાય કે ને બે સોળ લમણા ની હમણાં.
અરે પ્યારા યાર, તમે તો જોતા જ નહીં.
શેતાન ભવ ધુંખા.
અરે
આપણે બે ગળે નહીં મળ્યા છે. આવતો મારા ભવ ભવ એ આવજે લે.
બસ બસ બસ. દારૂ ચો મેકાય છે.
આ કયો રોબડ છે?
આ આપણો મોટો ભાઈ અમારો આવ્યો.
એટલે બોલવાન રાશી કોક, બોલવાન રાશી, બોલવાન રાશી તું કોઈ.
અરે તમે ડોબના, તમે તો મને
હા બોલો.
અરે ચમશે છોકરા,
વગાડ.
હા.
શાંતિ?
શાંતિ.
અમાર ભાઈ સારું તણ હેડો. કાલ તમારે છોડીને બારમું પટાઈ ગયા.
તમારે છોડ્યું નહીં,
આ તમાર ભાવનું,
થોડી નહીં.
વાવનું નહીં, બોલામણું છે.
હા આ તમાર ભાવનું
હા
હોય ને કા પોથા પડશે પાછા.
બોલમ. અન મન તો પાછા ચાર કટકા મેલવા પડશે, ન કે હામું નહીં આવે.
લાલ તમે આપણે સુખ શાંતિ ઘેર જતા રહો.
હા.
અને તમે હાસવીન જાજો અને તમારા છોકરા હાસવીન લઈ જાજો ને આ રોબન ને હાસવીન લઈ જાજો.
હા અમે હાસવી જર. હા હા.
હા, જોતા ગોથડીએ ખાતા ખાતા જાય છે. લડો આપણે ક્યાં.
જબર મેક મારતું તું.
અરે શું મારતો હોય, નાવ પડશે ક્યારે જઈ. લડો.